અત્યારે મારી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયા છે. સર, ખાસ કરીને Ribda ગામના જે અનિરુદ્ધસિંહ છે એમને લઈને હવે હાઈકોર્ટ દ્વારા જે એક આદેશ આપવામાં આવ્યો છે, આ ઘટનાને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
બેન, આપણે તો શું જોઈએ, તમને આખી ઘટના કહું કે જેટલું મીડિયામાં આજે ચમક્યું કે મહીપત અરે અનિરુદ્ધસિંહની મુશ્કેલીમાં વધારો થશે, એને મોતના દિન આમ ને તેમ ને આમાં સુનામી જેવું છે, યુટર્ન છે ને બ્રેકિંગ ન્યૂઝ છે ને, આવું તેવું કાંઈ છે નહીં. એક અપડેટ થયું કહેવાય, અપડેટ. આપણે જેમ આપણા વોટ્સએપમાં અપડેટ આવે, મોબાઈલમાંથી આવે, કંપની વાળા કે તમે વોટ્સએપ અપડેટ કરો એટલે ફલાણું ફલાણું એપ્સ નવી આવી ગઈ, એના જેવું છે. કારણ એવું છે કે આપણે જેને સેન્સિટિવ કે ખતરનાક માનીએ છીએ એ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા જેવાને લાગે નહીં, એને માટે આ રોજનું થયું, તમારી જાણ ખાતર. એટલે એને કાંઈ ફેર પડે એમ નથી. આખી ઘટના હાઈ પ્રોફાઇલ છે એટલે ચર્ચાનો મુદ્દો ચોક્કસ બને. હાઈ પ્રોફાઇલ શું કામ? તમે જાણીએ છીએ આપણે કે 15મી ઓગસ્ટ 1988 ના રોજ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની ગોંડલના સંગ્રામસિંહજી હાઈસ્કૂલના મેદાનમાં 15મી ઓગસ્ટે તિરંગા ધ્વજની નીચે પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ગોળી મારીને ઠાર કરવામાં આવ્યા હતા. આરોપી તરીકે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા અને એક નિલેશ કુમાર કરીને બીજા ભાઈ હતા, બેને પકડવામાં આવ્યા હતા. બરાબર. હવે ધારાસભ્યની 15મી ઓગસ્ટે ધ્વજવંદનની નીચે ને અનેકો અગ્રણીઓની હાજરીમાં પાછા, એમ જેમ તેમ નહીં, આપણે જાણીએ છીએ ધ્વજવંદનનો કાર્યક્રમ હોય તો નગરના શ્રેષ્ઠીઓ તો બધા હોય જ ને. એ સમયે આ ઘટના બની હતી એટલે આ ભયંકર હાઈ પ્રોફાઇલ ને અત્યંત ચર્ચાસ્પદ એવો કિસ્સો બની ગયો હતો. બરાબર. અને એ આજે છે એટલે જ આ ચર્ચા થાય છે. કોઈ પણ પ્રકારની એમાં નાની મોટી ફેરફાર આવે કે કોઈ ચુકાદો બુકાદો આવે તો એ વધારે ચગે છે. શું કામ? કારણ કે હાઈ પ્રોફાઇલ કેસ છે. પણ તમને કહું આનું કાંઈ શું કામ નહીં થાય એ તમને કહું.
બિલકુલ.
જ્યારે આ ઘટના બની હતી ત્યારે ડેપ્યુટી કલેક્ટર જેપી દવે, નગરપાલિકાના પ્રમુખ ડીપી તરૈયા સહિતના દિગ્દિગંતો 45 જણાને સાક્ષી બનાવવામાં આવ્યા હતા. એ લોકો સ્થળ ઉપર હતા. સાંભળજો, એને સાક્ષી બનાવવામાં આવ્યા હતા. પેલા શરૂઆતમાં તો સાક્ષી બની ગયા, પછી એને જે સાક્ષાત્કાર થયો હોય તે પછી બધા ફરી ગયા. અને ફરી ગયા ને શું કીધું કે ભાઈ અમે આ ધડાકાનો અવાજ સાંભળ્યો, પણ મને એમ કે કોક કે મને એમ કે ફુગ્ગો ફૂટ્યો હશે, કોક કે મને એમ કે ખુરશી નીચે પડી ગઈ છે, કોક કે મને એમ કે સ્ટેજ જે છે એ ખળભળી ગયું હશે, કોક કે મને કઈ ખબર નથી, મારું ધ્યાન તો તિરંગા ઉપર હતું, કોક કે મારું તો આગતા સ્વાગતા છે. બધાય બુદ્ધિપૂર્વક ફરી ગયા. બોલો, એ ડેપ્યુટી કલેક્ટર કક્ષાના હો. આપણે ત્યાં જે પોલીસ દળ હોય ને એમની સાથે સાથે એક ડોગ સ્કોડ હોય છે, બરાબર, કૂતરાઓની ટીમ. એ ડોગ સ્કોડ છે એ સૂંઘીને, એની નાકથી સૂંઘીને આરોપીને પકડી પાડે કે આ માણસ જ આરોપી છે. તો કૂતરાને નાકમાં એટલી બુદ્ધિ છે કે એ આરોપીને પકડી પાડે કૂતરામાં. તો ડેપ્યુટી કલેક્ટરને ખબર નથી પડી કે આ ધડાકો ફુગ્ગો ફૂટ્યો એનો છે કે રિવોલ્વરનો છે? બોલો, છતાંય તેઓ શ્રી બધા ડેપ્યુટી કલેક્ટર હતા એમ. એટલે સવાલ ઈ છે, ગામડા ગામમાં કહેવત છે અમારી કે હબો હબ વિંજાણી અને મારી હાથ મીચાણી.
બિલકુલ.
એટલે કે તલવાર જયારે વિંજાય ને હબો હબ એટલે ધબધબાટી તલવાર કોક મારવા માંડે ને તો ઓલા શું કે ભાઈ તલવાર વિંજાણી ને મારી આંખ મીચાઈ ગઈ, મને ખબર નથી કોણે તલવાર વીંજી એમ. એવી રીતે ખબર પડી કે ભાઈ આ પોપટ લાખા સોરઠિયાની હત્યા થઈ છે ને એ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાએ ફાયરિંગ કર્યું છે, એટલે હંધાની મતી ભરી ગઈ.
બિલકુલ.
કોઈ કે કોઈ કે ફુગ્ગો ફૂટ્યો, કોઈ કે ખુરશી પડી, કોઈ કે ટેબલ તૂટી ગયું, કોઈ કે મારું ધ્યાન આમ હતું, બધા ફરી ગયા કોર્ટમાં. સાંભળો,
હા.
એટલે જો આટલી ધાક ધમક અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાની હોય કે જેમાં ડેપ્યુટી કલેક્ટર જેવા માણસો પણ ધારાસભ્યની હત્યાના સાક્ષી બનવામાંથી પણ પાણીમાં બેહી ગયા હોય, તો અત્યારે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો ને એને આજીવન કેદની મુક્તિ રદ કરી, એને શું ફેર પડે? સુપ્રીમમાં જાય. બીજી એની પાસે તો ક્યાં પૈસાની તાણ છે? ભગવાનની દયા છે, રૂપિયા કોઈ હિસાબ બારા છે. એટલે એ બુદ્ધિપૂર્વક આ જશે સુપ્રીમમાં, સુપ્રીમમાં પડકારશે, પછી જે થાય તે.
સર, પણ સવાલ એક એ પણ છે ને કે અનિરુદ્ધસિંહ જાડેજાને આદેશ કરવામાં આવ્યો છે કે 4 સપ્તાહની અંદર હાજર થવું પડશે, પણ હવે ક્યાંક આ કેસમાં આગળ શું થઈ શકે છે?
વળી પાછા કહું છું કે જે અમિત ખૂંટ જેવા કેસમાં જે હત્યા છે કે આત્મહત્યા એ રહસ્યનું પડીકું છે. હત્યા હોય તો પણ એમાં અનિરુદ્ધસિંહ કે એના દીકરા રાજદીપસિંહ એ અત્યારે પુરવાર નથી થતું કે એમને આ કરાવ્યું છે. ખાલી સુસાઇડ કહેવાથી પણ કહેવાથી સુસાઇડ not છે. તો હવે એમાં એવા કેસમાં પણ જો એ હાજર ન થાય જેમાં કે સીધી રીતે એનું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી, સમજી લ્યો, નીકળે તપાસમાં નીકળે તો જુદી વાત છે. અત્યારે કોઈ સીસીટીવી ફૂટેજ થી માંડીને કોઈ બાબત એવી નથી કે જેમાં એમ કહી શકાય કે અનિરુદ્ધસિંહ આને મરવા પ્રેર્યા છે, માની લ્યો.
બાકી અનુસંધાન નીકળ્યા બધા વાકાતરાહા, પણ સીધી રીતે નહીં. તેમ છતાં જો anirudhsinh jadeja ફરાર હોય 3-4 મહિનાથી, તો તમે માનો છો કે આવડો મોટા હાઈ પ્રોફાઇલ કેસમાં, પોપટલાખા સોરઠિયાની હત્યા જેવા કેસમાં અદાલત કે હાજર થઈ જાય? મૂરખ છે, એ નહીં જ થાય. 4 અઠવાડિયા એટલે બહુ સમય. આ લોકોને 4 દિવસ બહુ છે, 4 અઠવાડિયા છે એટલે સારામાં સારો સમય છે. આગળ વકીલોની ફોજ ઊભી કરશે, એને ક્યાં તાણ છે? હોય જ બધું તૈયાર જ હોય. એને આ રોજનું થયું એમ કઉ છું. મારે તમારે છાપું કાઢવું, તમારે ડિબેટ કરવી, જેમ રોજનું થયું એમ એને આ બધી ઘટનાક્રમ રોજના છે. એટલે વકીલોની ફોજ ઊભી કરશે અને બુદ્ધિપૂર્વક એમાં કેસ કબાડાની સામે તારીખ પે તારીખ. એટલે કાંઈ હાજર થાય કે તમે ને હું કે સૌરાષ્ટ્રભરમાં જે આખી એક વાત પ્રસરી છે આજ સવારથી, જાણે બધાને એમ છે કે દોડે બોડે બાંધાય છે ને અનિરુદ્ધસિંહને લઈ આવશે પોલીસ વાળા ને મારે કુકડો કરશે ને કુકડો કરીને જેલમાં નાખશે. અરે રામવાલા કરો, કાંઈ હરામ બરોબર થાય તો એ તો સુપ્રીમ કોર્ટમાં જઈને બીજા આની ઉપર સ્ટે બે વગેરે લઈને ટેસડા કરશે ને હાઈકોર્ટ પરથી સુપ્રીમ કોર્ટ પણ ધારો કે એ અંતિમ ચુકાદો આપે કે હવે આને પડકારી જ નહીં શકાય એવો ચુકાદો આપે, તો તમે કહો એમ આપણે ચર્ચા કરીએ, બધું થાય. બાકી આવું તો હાયલા જ કરે. સ્પીડ બ્રેકર આવે એટલે કોઈ વાહન થોડા વેચી નાખે, ધીમું પાડે, બીજું હું પછી પાછું પિકઅપ પકડી લે. એમાં આ સ્પીડ બ્રેકર છે, એના માટે એમાં કાંઈ ફેર ના પડે. હો,
બિલકુલ સર, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, નમસ્કાર.